જય શ્રી કૃષ્ણ. એક નાનું એવું રજવાડું હતું. રજવાડામાં રોજ કચેરી ભરાય, નવા નવા પ્રશ્ન પૂછાય, રાજા કાંઈ પૂછે એની પ્રજા જવાબ આપે. એમ કરતાં કરતાં રાજાને એમ થયું, આપણું પ્રધાન નથી, પ્રધાન નથી, આપણે પ્રધાન બનાવી, પણ સારો પ્રધાન ગોતવો કેવી રીતે? તો કાંઈક નક્કી કરી બધે પ્રજાને ઢંઢેરો પીટાવ્યો, વાત કરી કે આવતીકાલે આપણે પ્રધાન બનાવવાનું છે. રાજાએ કીધું, અઠવાડિયાની મુદત આપી કે અઠવાડિયામાં જે માણસ નક્કી કરે, સારો પ્રશ્ન પૂછે, સારો આપણને જવાબ આપે, એમાંથી આપણે આ કરશું. આ વાત આજે આપણે ગામડામાં રાજાના જે ગામડા હોય, રાજા દરબાર હોય એનું ભરાવ્યો. બધે આજુબાજુ ગામડેમાં પણ વાત કરી દેજો, એમાંથી કોઈ સારો માણસ એમાંથી આપણે પ્રધાન બનાવી શકીએ. કે બધે આ વાત કરી, આજુબાજુ વાત ફેલાઈ ગામો ગામ કે રાજાને પ્રધાનની જરૂર છે ને પ્રધાન બનાવવો છે. આ દિવસ રાજા કચેરી ભરશે અને બધાને હાજર થવાનું છે. બધા માણસો ભેગા થવા લાગ્યા, વાત વધતી ગઈ. એક દિવસ આવી ગયો, સવારે કચેરી ભરાણી. રાજાએ વાત કરી, ગઈકાલે મારી દાઢી કોઈ ખેંચી ગયો, કોણ હશે? આ ચોર છે, તો એ ચોરને આપણે શું સજા કરવી જોઈએ? મંત્રી પદવાળા બધા એક એક ઊભા થયા. એક જણે પહેલાં વ્યક્તિ ઊભો થઈને કીધું, મહારાજ, તમારી દાઢી ખેંચે એ માણસને તો હાથ પગ કાપી જ નાખવા જોઈએ. બેસી જા. બીજા માણસને ઊભો કીધો, તમારી દાઢી ખેંચે એ ચોરને તો નગરમાં ગધેડા પર બેસાડીને ફેરવવો જોઈએ. ત્રીજો માણસ ઊભો થયો, એને કીધું, મહારાજ, એને હાથ પગ કાપી નાખો, દરવાજે લટકાવી દો, ખબર પડે કે તમારી દાઢી ખેંચનારો ચોર આવો હતો. આમ એક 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 એકને સવાલ કરતા જાય, કોઈ રાજાને સંતોષ મળે એવો જવાબ મળ્યો નહીં. કરવો શું? એમ કરતાં કરતાં પ્રજામાંથી એક નીચે બેઠેલો એક માણસ ઊભો થયો. એને એમ કીધું, અન્નદાતા, કહેતા હો તો હું એ ચોર વિશે કહું. કયો કયો, તમારો હક એટલો જ છે કે. અન્નદાતા, એ તમારી દાઢી પકડી એ ચોરને સોનાની અમાળી ઉપર બેસાડી આજા નગરમાં ફેરવો કે એવો નગર શણગાવો જોતી રહી જાય કે રાજાનો ચોર અસલ છે કે. બીજા માણસો વિચાર કરવા, એક તો રાજાનો ચોર સોનાની અમાળી માથે બેસાડવો એ કે ઓહો, આ માણસની આવી બન્યો કે.
મહારાજા, કોઈ હાજા નગરમાં ઢંઢેરો પીટાવો, હાજી રૈયત બધું કામ પડતો મૂકી એ ચોરને જોવા આવે અને હાજો નગર હાજા ગામડા આપણે ત્યાં ભોજન કરે કે અને એટલી વસ્તુ હરેક માણસ ગરીબ ગરબાને દાન આપો કે માણસ જોતા રહી જાય કે આ ચોર આવ્યો તો તેથી આપણને આટલી આટલી વસ્તુ મળી હતી, રાજાએ મોટા મોટા દાન આપ્યા હતા. વિચાર કરે, બોલો મહારાજા મંજૂર છે? મહારાજ કે બહુ સારો, એ તો ઉત્તમ વસ્તુ કહેવાય, તમે કહો બહુ સારો કહેવાય. મંત્રી બધા કહેવા લાગ્યા, આજે બીજા માણસો કે મહારાજ પણ તમારો ચોર છે, તમારી દાઢી પકડી છે, એને આવો કરાય? એ જે માણસ કહેશે એને કાંઈક વિચારીને કીધું હશે. તમે વિચારીને એવું કીધું કે એને હાથ પગ કાપી નાખો, બીજા વિચારીને કીધું કે અવળા ગધેડામાં બેસીને ફરાવો, ત્રીજા જે એવી અલગ અલગ બધે વિચાર માહિતી આપી. આ ભાઈએ પણ માહિતી આપે હે ને, તો કાંઈ વાંધો નહીં કે ભાઈ આ ચોર છે કોણ? ચોર એ જ છે જે એ માણસ આટલો વ્યવસ્થા કરવાનું કે એ માણસને પૂછો, ખાતરી હશે તો જ કહી શકે કે આ માણસ આપણો ચોર છે. દરબારી ઊભા થયા, ભાઈ કયો આ ચોર કોણ છે? કહું બાપા, એ કે આ ચોર બીજો કોઈ નહીં, આપણા મહારાજનો પુત્ર છે. કે હે, મહારાજનો પુત્ર ચોર કહેવાય? હા મહારાજ, એ મહારાજનો પુત્ર. પૂછો મહારાજને, મહારાજ આ શું બોલે છે? હા એ સાચું બોલે છે. દાઢી પકડ્યાવાળો બીજો કોઈ મારો કુંવર હતો. એ કે કુંવર સિવાય કે બાપા મહારાજની દાઢી કોઈ પકડી શકે કે ન પકડી શકે? સાચી વાત છે. મારા કુંવરને શું તમે હાથ પગ કાપી નાખવાનું કહેશો? ના કહેવાય બાપા. તો એ કીધું એને સાચું? હા એનું સાચું. શું કીધું એને? હાથી મગાવો, સોનાની અમાડી મગાવો, એમાંથી બેસાડો, હાજા નગરમાં ફેરાવો. સાચી વાત છે? તો સાચી વાત છે. એ પ્રમાણે રાજાએ કુંવરને બોલાવ્યો, હાથી શણગાર્યો, એમાંથી સોનાની અંબાડી રાખી, એમાં કુંવરને બેસાડ્યો. હાજા નગરમાં વાજતે ગાજતે ઢંઢેરો પીટાવે, ઢોલ નગારા, એ માણસ નાચતા જાય. પછી નાચ હાજા નગરમાં ફેરાવ્યો, હાજા રજવાડે જમણવાર કીધો. એ માણસ જે વાત કરી એ માણસને પ્રધાન બનાવ્યો. પછી રાજા જોરથી રાજા રાજ કરવા લાગ્યા. બધું કામ એ માણસને માથે સોંપ્યું. જે રાજમાં કાંઈ હોય તો એ પ્રધાનને બોલાવે, સારી વાત કરે, સારો જવાબ આપે અને પછી તો એ રાજાનો પ્રધાન બન્યો. ખાધા પીધાને મોજ કીધા.